નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ જૂન બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં જે ડિમાન્ડનો અભાવ હોવાથી ભાવમાં સતત ઘટાડાનો દોર યથાવત છે. જીરું બજારમાં નરમાઈનો માહોલ ચાલુ છે અને ભાવમાં ડિમાન્ડનો અભાવ જોવા મળી રહ્યો છે અને વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં એક પણ બાજુથી લેવાલી ન હોવાથી ભાવમાં ઘટાડાની ભીતિ સેવાઈ રહી છે. ઊંઝામાં આવકો ઘટીને એકવીસ હજારની સપાટી પર પાર પહોંચી ગઈ છે. જીરુના વેપારીઓ કહે છે કે વાયદો જો ઘટીને ઓગણીસ હજાર સુધી પહોંચે તો એવી સંભાવનાઓ દેખાઈ રહી છે, પરંતુ આ લેવલથી ભાવ ફરી પાછા ફરી શકે તેમ નથી. અને જીરું બજારમાં જે એપ્રિલથી જીરુમાં ઘટાડો જોવા મળ્યો હતો અને કુલ સત્યાવીસ હજાર ટનની જે આવક થતી જોવા મળી હતી, જે ગત વર્ષની તુલનાએ ચાલીસથી પચાસ ટકા ઓછી છે. અને ચાઇનામાં નવો ક્રોપ એક મહિના બાદ આવશે તો તેના પાકની સ્થિતિ અત્યારથી સારી હોવાથી ભારતીય જીરું બજારમાં આટલી મોટી માંગ આવી છે. બીજી તરફ જે મસાલા જે કંપનીઓ છે તે ખરા ખરાબ હોવાથી અત્યારે બજાર જીરું બજારમાં ઘટાડાનો દોર યથાવત જોવા મળ્યો છે અને આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં હજુ પણ મોટો ઘટાડો આવી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, જીરુનો બેન્ચમાર્ક વાયદો એકસો પિસ્તાલીસથી ઘટીને ઓગણીસ હજાર સાતસો ને પાંત્રીસની સપાટીએ હાલ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરોને લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.